સર, આપ ગલત निकाले हो.
ફિટિંગ પ્રોસેસમાં જાય છે.
પ્લાન્ટ
<laughs>
અ, મારું નામ ચંદ્રશેખર વસંત કાનડે છે. હું ચીફ ઓપરેટિંગ ઓફિસર ના હોદ્દા પર છું. અહીંયા strata Geo systems India private limited કંપનીમાં છું. Strata Geo Systems private limited company બે હજાર ચારમાં બોમ્બેમાં એસ્ટેબ્લિશ થઈ હતી. આપણે જો ડાયરેક્ટર છે આ નરેન્દ્ર દાલમિયા સાહેબ છે અને અશોક ભાવનાની સાહેબ છે. આ દાલમિયા સાહેબ જો છે આ એન્જિનિયર છે અને ભાવનાની સાહેબ જો છે આ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. તો આ લોકો ત્યારે કંઈ એવું પ્રોડક્ટ રિસર્ચ કરતા હતા કે જો આપણે ઇન્ડિયામાં કોઈ કોલેબરેશન કંપની લાવીએ અને એનાથી આપણે કંઈ નવા પ્રોડક્શન ચાલુ કરીએ આપણે. તો ત્યારે આ સ્ટ્રાટા સિસ્ટમ્સ ઇન્કોર્પોરેટેડ યુએસએ કરીને જો કંપની છે, આ અમેરિકાની કંપની છે. આ કંપની પણ હોતા હોતા કે ઇન્ડિયામાં આપણે કોઈ કોલેબરેશન કરવામાં કોઈ સારો પાર્ટનર મળી શકે. બે હજાર ચારમાં ઇન્ડિયામાં આપણી કંપની એસ્ટેબ્લિશ કરી અને ત્યાંથી પહેલાં તો એક બે કન્ટેનર લાવીને અહીંયા સેલ કરવાની કોશિશ કરી અને એને ખબર પડી ગયો કે આપણો રોડ સેક્ટરમાં આ પ્રોડક્ટ બહુ સરસ રીતે આપણે વપરાશ થઈ શકે અને રિએન્ફોર્સમેન્ટ વોલ આ કહેવાય. તો રિએન્ફોર્સમેન્ટ વોલ બનાવવાનું આ ટેકનોલોજી ત્યારે ઇન્ડિયામાં બહુ નવી હતી, કેમ કે ત્યાર સુધી બધું આપણું કોન્ક્રીટ વોલનું જ કન્સ્ટ્રક્શન ચાલતો હતો બધું ફ્લાયઓવરમાં અને એનો લાઈફ ઓછો હતો, એનો કોસ્ટિંગ બહુ વધારે હતી. કંપની જો છે આ દહેલી દહેલી વિલેજ એટલે આ જગ્યા નક્કી કરી જ્યાં આપણી આ કંપની છે અને આ કંપની દસ એકરમાં ચાલુ કરીને અહીંયાનું પ્રોડક્શન વધારવાનું બધી મશીનરી લાવ્યો, નવી ટેકનોલોજીથી કોટિંગ મશીન લાવ્યો અને એવી રીતે કર્યું કે એમાં મંથલી પ્રોડક્શન આપણે પચાસથી સાઠ લાખ એટલું સ્ક્વેર મીટર થઈ ગયું હવે. અને અહીંયાથી અમેરિકા તો હંડ્રેડ પર્સન્ટ બંધ કરી લીધું, ત્યાંના પ્રોડક્શન બધું બંધ થઈ ગયું હવે. અહીંયાથી કરીબ ટ્વેન્ટી પર્સન્ટ, આ વીસ ટકા જે પ્રોડક્શન છે આ પચાસ પચપન લાખમાંથી આ ડાયરેક્ટ અમેરિકામાં એક્સપોર્ટ થાય અને એના એના કરતાં અલાવા આપણું ફ્રાન્સ, બ્રાઝિલ અને બાકી બધી કન્ટ્રીમાં, યુરોપમાં બધી કન્ટ્રીમાં આપણો અહીંયાથી એક્સપોર્ટ ચાલુ થઈ ગયો છે. તો આપણો આ કંપનીનો જો પચાસથી પચપન લાખનું જે પ્રોડક્શન છે એમાંથી વીસથી પચીસ લાખ સ્ક્વેર મીટર પ્રોડક્શન આ એક્સપોર્ટમાં જાય છે. તો અહીંયાના સીએસઆરના માટે પણ સ્ટ્રાટા કંપની બહુ સરસ કામ કરે છે. તો આ બે સ્કૂલનું કામ સ્ટ્રાટા કંપની આપણે સીએસઆર એક્ટિવિટીમાં કર્યું છે અને આ કંપની અહીંયા આવી એના કરતાં આસપાસના સ્થાનિકોના પણ બહુ બધા જોબ ને બાકી બધા કામમાં પણ બહુ ફાયદો થયો છે. અહીંયાના લોકલ ટ્રાન્સપોર્ટમાં ફાયદો થયો છે. કંપનીના અંદર બહુ બધા સ્થાનિકોને કામ મળ્યો છે. એટલે આ સર્વાંગીણ વિકાસ જે આપણે કહીએ, આપણે જો વડાપ્રધાન સાહેબ કહે છે કે આપણો ગામના વિકાસ કરવાના છે, આપણા દેશના વિકાસ કરવાના છે, આ બધા કરતાં આ કંપની બહુ સરસ રીતે કામ કરે છે. આજે આપણે જ્યારે સ્ટાર્ટ કર્યો હતો ત્યારે આ એંસી કરોડનો પ્રોજેક્ટ હતો, એમાંથી પિસ્તાલીસ કરોડ આપણો ટર્મ લોન લીધેલો હતો. તો આપણો ટેક્સટાઇલ પોલિસીના અંતર્ગત આપણે ત્રણ સાડા ત્રણ કરોડના આજુબાજુ આપણે એમાંથી સબસિડી પણ મળી છે અને એવી રીતે આ કંપની કામ કરે છે. હજુ પણ એક્સપાન્શનનું કામ ચાલતો છે કંપનીમાં અને એમાં પણ અમને ગુજરાત સરકારથી બહુ સારા સહકાર્ય મળે છે. તો મને લાગે કે વડાપ્રધાન સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ગુજરાતના, આ લોકોની જો નીતિ છે, આ લોકો જો એક પોલિસી નક્કી કર્યો છે અને એના ઉપર જો કામ કરતો છે એ બહુ સરસ છે. આ કંપની ઉમરગાંવ તાલુકામાં દહેલીમાં એક સ્ટાર્ટઅપ રીતે ચાલુ કરી હતી અને આ કંપનીના સ્ટાર્ટઅપના માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલનું આભાર વ્યક્ત કરીએ છીએ.